હરિરાય મહાપ્રભુજી કી જય. 33મી સાખી. શ્રી વલ્લભ જીવન પ્રાણ હું, નયનન રાખો ઘેર, પલકન કે પરદા કરો, જાનન દેહો ફેર. શ્રી વલ્લભ જાનન દેહો ફેર. શ્રી વલ્લભ જીવન પ્રાણ હું. ઓલું ચિત્ર જે નીચે પડી ગયું હતું, જીવન પ્રાણ થઈ ગયું. કળિયુગમાં આજની તારીખમાં વલ્લભ સાક્ષાત છે, છે અને છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ લગભગ 20 વર્ષ પહેલાની સાચી બની ગયેલી હકીકત મારી હાજરીમાં, નામ ન દેવાય, મને બધાએ સમજાયું છે કે વલ્લભકુળની વાત કરવી હોય તો જે જે કહેવાનું, ને વૈષ્ણવની વાત કરવી હોય તો એક વૈષ્ણવ પ્રગટ કરે રસ જાય. તો એ જે જે ભેગા 5-7 વૈષ્ણવ સૌરાષ્ટ્રની બેઠકમાં ગયા. હવે દરેક જગ્યાએ બધા જારીજી ભરે ને સન્મુખ થાય ને સર્વોત્તમના પાઠ કરે, ત્યાં તપેલી કરાવે ને પ્રસાદ લે બધા. હવે એક બેઠક છે, નામ ન દેવાય, રસ્તામાં ગાડી પંચર ન પડ્યું પણ સ્ટાર્ટ ન થાય. હવે બહુ બધાએ મહેનત કરી, ગામડું હતું એટલે આજુબાજુવાળા આવી ગયા. હવે ગાડું ચલાવવાવાળા બિચારાના ગાડીની શું ખબર પડે, એટલે બધાય ભોળા. એ કે પ્રભુ, કાઠિયાવાડમાં આજની તારીખમાં વલ્લભકુળને પ્રભુ કે, પ્રભુ અમે ધક્કા મારી મારીને લઈ જાય ત્યાં સુધી. જો તમે ભાવ. હવે ત્યાં બે વૈષ્ણવ સ્કૂટર લઈને બેઠકથી જતા હતા. એટલે જે જેને જોયા એટલે દંડવત કર્યા. એ કે અમારાથી આવું આપને કહેવાય નહીં, પણ સ્કૂટર. એટલે જે જે કે હું તો બેસું પણ મારા બાકીના વૈષ્ણવનું શું? જો વલ્લભ કુળ શ્રી વલ્લભ જીવન પ્રાણ નયન ન રાખો ફેર. પણ આ વૈષ્ણવ તો કે જે જે પછી રાજભોગ સરી જશે એટલે દર્શન તો બંધ થઈ જાય. એ કે ભાઈ હવે તમે ઊભા રહ્યો, જે જે કે મારો આ સંદેશો મુખિયાજી સુધી પહોંચાડજો કે અમને કદાચ વહેલા મોડું થાય તો વલ્લભને શ્રમ ના આપે, ભલે અનુસર કરી લે, અમે દંડવત કરશું, વલ્લભ તો અમને જોઈને રાજી પ્રસન્ન થવાના છે, અમે તો એના પ્રપૌત્ર છીએ.
અમને જોઈને રાજી રાજી રહે, એ અમે બહાર અનુભૂતિ કરશું, કુંડનું જળ લેશું, ત્યાં વૃક્ષ નીચે સત્સંગ કરશું. એટલે તમે આ, એટલે ઓલા કહે કે તો જે જે આપ આજ્ઞા આપો તો અમે જાય. એટલે એક સ્કૂટર ઉપર 3 જણા હતા. પાછું તોય જે જેને વિનંતી કરી, જે જે આ બે ઉતરી જાય અને આ રેશમી આ તમે આપની ગાડીમાંથી પાથરી દઉં અહીંયા, આપ પધારો તો હું એ કે ના, હું તમને ખૂબ ખૂબ ભૂરી ભૂરી આશીર્વાદ, તમારો ભાવ સરસ છે, પણ આ મારા જો આ મારા વૈષ્ણવનું શું? આપણે કહીએ છીએ ને વલ્લભ જીવન પ્રાણ, વલ્લભ કહે છે આ વૈષ્ણવ એ મારા જીવન પ્રાણ. એટલે ઓલા એ સંદેશો આપ્યો કે મુખિયાજી આવી રીતે આ બાલક પધારે છે ને આવી રીતે ગાડીનું થયું છે, એટલે કદાચ આવતા દૂર ઘણા છે, ગાડી સ્ટાર્ટ થાય ન થાય તો પછી કીધું છે કે અમે બસમાં કે જે ટ્રક તે નીકળ્યો એમાં આવી જશું ને અહીંયા કોઈ વ્યવસ્થા કરો. એટલે કે તમે અનુસરની આજ્ઞા આપી, એટલે કે સારું. હવે રાજભોગ ધરાયો, 48 મિનિટ રાખ્યો, આરતી કરી અને મુખિયાજી બહાર આવ્યા તો છોવાઈ ગયા, કોઈ એને અડી ગયો. વળી અનુસર કરવા ગયા તો વળી એને વીટ આવી. એટલે આમ કરતા કરતા કલાક સુધી મુખિયાજી કે આજે શું થાય છે? હવે એનો દીકરો અનુકૂળ, પણ એ ભણતો હતો એટલે એ અપડાઉન કરતો હતો, એટલે એ બેઠક જેથી રોજ એ ઓલી એસટીની બસમાં અપડાઉન કરે એટલે એ તો ભણવા જતો હતો અને એના વાઈફનો હાથ ચોખ્ખો નહોતો. હવે મુખિયાજી કે મારા, એટલે વલ્લભ પાસે આવ્યા, મારો શું દોષ થયો મારા વાલા, મેં મારો શું અપરાધ થયો, આજે હું આટલું. ત્યાં બાર જે જેની ગાડી આવીને ઊભી રહી. આ જેણે મને કહ્યું ને એકદમ સનાતન સત્ય છે, આમાં કંઈ. એટલે આવીને જે જે પહેલા જ કીધું, અરે મુખિયાજી તમે મારા વલ્લભને શ્રમ આપ્યો, મેં તમને કેવડાવ્યું હતું કે આજે કલાક સુધી રાહ જોઈ, આજે 2 વાગવા આવ્યા છે, 12:30ના એક મુખિયાજીની આંખમાંથી આંસુની ધારા, ચરણ પકડી લીધા. જે જે અનોસર કરવા 4 વાર ગયો અંદર, આવી લીલા કરી. પછી મેં કીધું મારા વાલા આપના પ્રપૌત્ર પધારતા હોય તો આપ થોડા અનોસર કરો, એને મળ્યા વિના થોડા અનોસર થાય. એટલે આપની રાહ જોતા હતા. જે જે રાજભોગ પછી ની જારી ભર્યા, ભોગ ધૈરો, જે જે અનુસર કર્યા, વલ્લભને પોતાના બાલકના હાથે અનુસર કરવા હતા અને બહાર આવી ને પ્રસાદ લીધો, સત્સંગ કર્યો. જે જે બધાને કીધું આ વાત પ્રગટ કરે રસ જાય, કોઈને કહેવાની નહીં. ઓલા વૈષ્ણવ મને કીધી. તો વલ્લભ જીવન પ્રાણ હું નયનન રાખો ઘેર, પલકન કે પરદા કરો જાનન દાહો ફેર. બોલો વલ્લભા હરિરાય હરિરાય મહાપ્રભુજી કી. સ્વાન્યતાનું સંધાના ભાવો બાધક ઈષ્યતે. ગુજરાતી, પોતાનું પ્રભુમાં જે અનન્યપણું, તે અનન્યપણાનું અનુસંધાન ન રહે તો એ આત્મસમર્પણ આદિકમાં પ્રતિબંધક થઈ પડે છે. હરિરાયજી હોય, વલ્લભ હોય કે ગુસાઈજી હોય કે પુરુષોત્તમજી હોય કે દ્વારકેશજી હોય કે ગોકુલનાથજી હોય કે આજ સુધીના બધા બાળકો હોય, અનન્યતા પુષ્ટિ માર્ગનું પેલું પગથિયું છે. તમે પ્રભુને વફાદાર ન રહ્યો. અનન્યતા એનો મતલબ એમ નહીં બીજા દેવોનો અનાદર કરવો. માન તો આપવું જ, આદર આપવો, પણ આપણા લગ્ન જેની સાથે થયા હોય ને મારા વાલા, એની હારે સુવાય, એની હારે ખવાય, એની હારે ફરાય. બધાય હારે આવું થાય નહીં. તો અન્ય દેવ દેવતાને આપણે માન આપીએ, આદર આપીએ, પણ કોના થઈને રહેવાનું? જેને પરણ્યા છીએ એને, એટલે કે ગોવર્ધનનાથજીને. કારણ બ્રહ્મ સંબંધ દ્વારા આપણો વિવાહ કોની સાથે થયો છે? ગોવર્ધનનાથજીની સામે. પોતાનું પ્રભુમાં જે અનન્યપણું, પેલાના વૈષ્ણવ તો એવા અનન્યતા મેં જોયા છે કે પોતાના ઠાકોરજીને મૂકીને જીવા ત્યાં સુધી બીજે ક્યાંય દર્શન નથી કર્યા. અને વલ્લભ કુળમાં એવી અનન્યતા કે સાક્ષાત વલ્લભનું જ સ્વરૂપ જુએ અંદર. બીજા કોઈ બીજી વાત કરે ને ત્યાં કોઈ ના ન પાડે, પણ ઉભાઈ ન રહીએ, હાલવાય મંડે. નાના હોય ને ત્યારે અનન્યતા અન્યાશ્રય આ બધી કઈ સમજણ પડે નહીં. અને પાછા હોશિયારી કરતા હોય ને કોલેજમાં હોઈએ ને એટલે આમ હસીએ, વેદ્યા છે. જ્યારે સમજણ પડી ત્યારે એમ થયું કે આપણે નકામા છીએ. અત્યારે તો એ લીલામાં પહોંચી ગયા, પણ આવી અનન્યતા હોવી જોઈએ. તો પોતાનું પ્રભુમાં જે અનન્યપણ, તે અનન્યપણાનું અનુસંધાન વારંવાર. આજે દીકરીને લગ્ન થઈ જાય ને, હવે અમેરિકાથી કોઈ આવ્યું હોય અને એમ કહે કે ફલાણાની દીકરીને થઈ ગયું, હવે જો કોઈ એનું ત્યાં હોય એટલે તરત કે એ નામ ન દેતા હોય, એનું થઈ ગયું છે. તો આપણને પણ આપણું અનન્યપણાનું અનુસંધાન, કાઠિયાવાડી ભાષામાં ભાન હોવું જોઈએ કે હું કોનો છું, ક્યાંથી આવ્યો છું અને મને કોણે પોતાનો કરીને રાખ્યો છે, એના સિવાય મારે બીજે જવાય નહીં. અનુસંધાન ન રહે તો આત્મસમર્પણ આદિકમાં પ્રતિબંધક થઈ પડે, એ નડે. અનન્યતા ન રાખો તો હું તમારી હારે લગ્ન કરીને બીજા હારે ફરફર કરું, તમે એક વાર બે વાર ચાર વાર મારો ગુનો માફ કરો, પછી તમે ઘરમાં રહ્યો પણ મારી હારે કોઈ સંબંધ રાખો નહીં કે ભાઈ તું તારા રસ્તે હું મારા રસ્તે. તો વલ્લભ તો આવું નથી કરતો, ઉદાસાય છે. પણ એ ઈચ્છે છે ઠાકોરજી આપણા ઘરે બિરાજતા આપણા ઠાકોર કે હું તને છોડીને તારું ઘર છોડીને ક્યાંય જાઉં છું, હું કોઈને દર્શન આપું છું, હું કોઈની સામગ્રી અરોગું છું, હું કોઈની વસ્તુ ધારણ કરું છું, તો તું કેમ બીજાનો પ્રસાદ લેવા જાસ, તું કેમ બીજાની વસ્તુ લેસ, તું કેમ મન મૂકીને જાસ, માં આવું ન કરાય હો. તો પ્રભુ આપણા ઉપર અનન્યતા રાખે, જો આપણે ન રાખીએ તો સમજી જવાનું. બોલો હરિરાય મહાપ્રભુ. વલ્લભાધીશ. સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, બાકી આને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. વ્યાસજી જ્ઞાની હતા, ભક્તિભાવવાળા હતા, તેમને ભક્તિથી પણ મનને શાંતિ ન થઈ. જુઓ, વળી સર્વજનો પર દયા કરીને તેમણે વેદના વિભાગ કર્યા અને મહાભારતની રચના કરી, તો પણ તેમને મનની શાંતિ ન થઈ. બધા જ પ્રકારના ધર્મનું આચરણ કરવાથી મનને શાંતિ ન મળી તે ન જ મળી એવો અર્થ છે. વ્યાસજીએ તો લોક કલ્યાણ માટે ઘણું બધું કર્યું, તેઓ તો તેના ફળના અધિકારી છે. આવો અધિકાર હોવા છતાં તેમને ફળ મળ્યું નહીં. એનું કારણ આગળ આવશે. એણે બધો ખીચડો જ બધામાં ભેગો કર્યો હતો. ભાગવતમાં એક પ્રભુની દસવિધ લીલાનું વર્ણન કર્યું એટલે એને ફળ મળ્યું.
આવો અધિકાર હોવા છતાં તેને ફળ મળ્યું નહીં. એ વાત તત ન અતિ પ્રસિદ્ધ હૃદય પદથી કહ્યું છે. આટલું કરવા છતાં તેમના હૃદયને, મનને શાંતિ કે સુખ મળ્યા નહીં. આટલું ધર્મનું આચરણ કરવા છતાં પોતાને જે ધર્મનું ફળ નથી મળ્યું, તો પોતે બતાવેલો ધર્મ આચરવાથી બીજાને કેવી રીતે મળે? પોતાના મનને શાંતિ નથી તો બીજાના મનને કેવી રીતે મળે? એવી શંકા થવા માંડી. કાંઈ પણ ફળ ન મળવાથી બધી જ મહેનત વ્યર્થ ગઈ છે એમ વ્યાસજી માનવા લાગ્યા. ભગવાનની ઈચ્છા એવી હશે કે મારા મનને શાંતિ ન મળે અને એનું પરિણામ કાંઈ જુદું જ આવે, કોઈ અન્ય શાસ્ત્રનું નિર્માણ થાય. વ્યાસજી તો ભગવાનના જ્ઞાન અવતાર છે, તેથી તેમને જ્ઞાન થયું કે ભગવાનની ઈચ્છા તેમની પાસે હજુ પણ કાંઈક લોક કલ્યાણકારી પ્રવૃત્તિ કરાવવાની છે. એવું જાણીને એમના હૃદયમાં થોડો આનંદ થયો, પણ ખૂબ જ આનંદ ન થયો. એ વાત ન અતિ પ્રસિદ્ધ હૃદય પદથી કહી છે. પહેલા પણ આવી ઉદ્વિગ્ન સ્થિતિમાં સરસ્વતી નદીને કિનારે જ્ઞાનોદય થયો હતો. તેનું ધ્યાન થતા ફરીથી આવો જ્ઞાનોદય થશે એવી આશાથી સરસ્વતી નદીને કિનારે આવીને બેસી ગયા. એ વાત સરસ્વત્યા તટે, સરસ્વતી નદીના તટ પર પદથી કહી છે. વિવિક્ત સંપદ, આ નદી પવિત્ર છે, એના કિનારે પાપોનો નાશ થાય છે એમ જણાવવા માટે આ પદ મૂક્યું છે. આવી શુદ્ધ જગ્યાએ બેસીને પોતાના મનને શાંતિ થાય તે માટે શું કરવું જોઈએ તેઓ મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા. એ વાત વિતર્કયન પદથી કહી છે. વિવેકતસ્થ એટલે એકાંતમાં બેસીને તેઓ વિચાર કરવા લાગ્યા. પોતે મોટા ધર્માધિકારી હતા અને જ્યાં જાય ત્યાં લોકો તેમને સાંભળવા માટે કે જોવા માટે એકઠા થઈ જતા. તેથી આ વખતે તો આત્મચિંતન કરવું હતું. તેથી લોકોના ટોળાથી દૂર રહેવાની ઈચ્છાથી ગુપ્ત રીતે વ્યાસ મુનિ સરસ્વતી નદીને કિનારે પોતે એકાંતમાં આવીને બેઠા એવો અર્થ ધર્મવિત પદથી જણાવ્યો છે. પોતે ધર્મના ખરેખર જાણકાર છે. હવે બે શ્લોકથી ધર્મનું પ્રતિપાદન કરે છે. બોલો વલ્લભ.
વલ્લભાધીશ કી જય.